એકતા પરિષદના નેજા હેઠળ પાટણ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્યના એક મંત્રી દ્વારા વારંવાર પત્રકારો સાથે તોડબાજ જેવા શબ્દોનો ઉપયોગ કરી પત્રકારોની લાગણી દુભાવતા આક્રોશ સાથે આવેદનપત્રના સ્વરૂપે મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી, જેમાં મોટી સંખ્યામાં પત્રકારો હાજર રહ્યા હતા. પાટણ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પાટણ જિલ્લાના પત્રકારોએ હાજર રહી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
જે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ કે જે 33 જિલ્લાની અંદર કાર્યરત છે અને એની અંદર 10,000 પત્રકારો જોડાયેલા છે, ત્યારે આજે એક મંત્રી દ્વારા કે જે અપશબ્દ તોડબાજ પત્રકારોનો શબ્દ વાપર્યો અને એનીથી લાગણી દુભાણી છે પત્રકારોની. અને અમારા ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા અને કમલેશભાઈ પટેલ ઇન્ચાર્જ અધ્યક્ષ અને એમના માર્ગદર્શન હેઠળ આજે 33 જિલ્લાની અંદર એક સાથે આવેદનપત્ર, આક્રોશ આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
ના માર્ગદર્શન તેની સાથે સાથે.
તેની સાથે પાટણ જિલ્લાના પત્રકારો દ્વારા કે જે પત્રકાર એકતા પરિષદ દ્વારા આવેદનપત્ર કલેક્ટરશ્રીને સુપ્રત કર્યું છે. અમારી માગણી એ છે કે વારે વારે આ મંત્રીશ્રી દ્વારા જે અપશબ્દ બોલવામાં આવે છે કે જે તોડબાજ પત્રકારો, એ ન બોલવા જોઈએ. અને અત્યારેના મુખ્યમંત્રીશ્રી બહુ સરળ સ્વભાવના અને મૃદુલ છે, તો એમને વિનંતી કે આપના મંત્રીશ્રીઓને અમારા આક્રોશ પત્રથી શબ્દો દ્વારા તેમને જણાવવા વિનંતી.
આજે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ તમામ જિલ્લા લેવલે એક આક્રોશ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેનું કારણ એ છે કે હમણાંથી ગુજરાત સરકારના એક મંત્રીશ્રી દ્વારા અવારનવાર પત્રકારો માટે એક તોડબાજ જેવા શબ્દોનો ઉપયોગ કરી રહ્યા છે, જે અમને શોભતું નથી અને આ બાબતે પત્રકારોને દુઃખ પણ પહોંચ્યું છે. પત્રકારે આંદોલનકારી નથી, જેથી સરકાર સુધી તેમની લાગણી પહોંચાડવા આજે જિલ્લા કલેક્ટરને અમે ગુજરાતના તમામ જિલ્લાઓમાં આવેદનપત્ર આપીને માનનીય મુખ્યમંત્રીને ધ્યાન દોરવા પ્રયાસ કરાયો છે અને અમને ગુજરાતના મુખ્યમંત્રી ઉપર ભરોસો છે. આવા શબ્દો પ્રયોગ કરતા મંત્રીશ્રીને જરૂર ટકોર કરશે. જય હિન્દ, જય ભારત.
એક ખાસ સંદેશો આપવાનો છે. આવતીકાલે બુધવારે 2 તારીખે સમગ્ર ગુજરાતના 33 જિલ્લામાંથી પત્રકાર એકતા પરિષદે જિલ્લા કલેક્ટરને આવેદન આપવાનું નક્કી કર્યું છે. કાર્યક્રમ તમને અપાઈ ગયો છે, આવેદનની કોપી પણ અપાઈ ગઈ છે.
સ્વરૂપ આવેદનનું ભલે હોય પણ આક્રોશ પત્ર છે. ગુજરાતમાં રાજકીય નેતાઓ પત્રકારોને તુચ્છ ગણવા લાગ્યા છે. પત્રકારો માટે તોડબાજ શબ્દ વાપરવા લાગ્યા છે. કોઈ બે પાંચ પત્રકારો ખોટી ફરિયાદોમાં ફસાવ્યા હોય અને એને હિસાબે આખા પત્રકાર જગતને સાર્વજનિક સ્વરૂપે તોડબાજ કહેવા ખૂબ શરમજનક બાબત છે. ગુજરાતના આવા મંત્રીઓને પણ ન શોભે આવા શબ્દો અને જાહેર જીવનના લોકોએ કોઈ પણ શબ્દો તોડી તોડીને બોલવા જોઈએ. એની બદલીમાં બેફામ બકવાસ કરવો, બકવાસ મંત્રી તરીકેનું બિરુદ મેળવવું આ ગુજરાતની ગરિમાને માટે કલંકરૂપ છે.